અમદાવાદ માર્ગ પર ડમ્પર અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માતની ઘટના બની હતી. અકસ્માત સર્જાતા ટ્રક ચાલકને ગંભીર ઈજાઓ પહોંચી હતી, તો ગંભીર ઈજાગ્રસ્ત થતા ટ્રક ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જ્યારે અકસ્માતમાં ટ્રકના કેબિનનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. દ્રશ્યો પણ સામે આવ્યા છે. આસપાસના તમામ લોકો ઘટના સ્થળે એકઠા થઈ ગયા હતા. આ દરમિયાન ડ્રાઈવર ફસાઈ જતા સ્થાનિક લોકોની મદદથી બહાર કાઢવામાં આવ્યો હતો. ટ્રાફિક જામના દ્રશ્યો પણ સ્પષ્ટપણે નજરે પડ્યા છે. તો ગંભીર ઈજાઓ થવાના કારણે ટ્રક ડ્રાઈવરનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું છે. અવારનવાર અકસ્માતોના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે આજે બપોરે રખિયાલથી 2 કિલોમીટર અમદાવાદ માર્ગ પર ડમ્પર અને ટ્રક વચ્ચે અકસ્માત થયો હતો. ગમખ્વાર અકસ્માતની ઘટનામાં ટ્રક ચાલકને ગંભીર ઈજાઓ પહોંચતા ટ્રક ચાલકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું છે. તો અકસ્માતમાં ટ્રકના કેબિનનો કચ્ચર ઘાણ નીકળી ગયો હતો અને ડ્રાઈવર ફસાઈ જતા સ્થાનિક લોકોની મદદથી બહાર કાઢવામાં આવ્યો હતો. આ અંગે પોલીસને જાણ કરવામાં આવી. પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને આ અંગે વધુ તપાસ અને ટ્રાફિકને દૂર કરાયો હતો.